rajkot જિલ્લાના ધોરાજીની તો rajkot જિલ્લાના ધોરાજીમાં લોકસભાની ચૂંટણી પહેલા પોસ્ટર યુદ્ધ શરૂ થયું છે. ભાજપ કોંગ્રેસ એ પોસ્ટર બાબતે એકબીજા પર ગંભીર આક્ષેપ લાવ્યા છે. ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ એ એક અનેક ચર્ચા જગાવી છે, જેમાં ધોરાજીમાં ઠેર ઠેર અનેક વિસ્તારમાં આયાતી ઉમેદવારને લઈ અને સ્થાનિક ઉમેદવારને લઈ અને પોસ્ટર લાગ્યા છે. પોસ્ટર બાબતે ભાજપ કોંગ્રેસ એકબીજા આમને સામને છે, ત્યારે ભાજપના શહેર પ્રમુખે પોસ્ટર લગાવવા બાબતે કોંગ્રેસને જવાબદાર ઠેરવાયા છે અને કહ્યું છે કે કોંગ્રેસના ઉમેદવાર હારી જવાની બીકથી આ સ્ટન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ પોરબંદર સીટના કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર લલિત વસોયા એ ભાજપ પર પલટવાર કરતા જણાવ્યું કે ભાજપના કાર્યકર દ્વારા જ આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીને પહેલા તો એનું ઘર સાચવવાની જરૂર છે. હું દાવા સાથે કહું છું કે આ પોસ્ટર ભારતીય જનતા પાર્ટીના જે મનસુખભાઈથી અસંતુષ્ટ લોકો છે એના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને ભાજપનો આંતરિક વિવાદ સામે ન આવે એટલા માટે આ મારી ઉપર આક્ષેપ કરી રહ્યા છે. એમનો આક્ષેપ સદંતર ખોટો છે અને મારી સાબિત કરી દેવાની તૈયારી છે. બે દિવસ પહેલાનો બની ગજેરા કે જે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે, કમલમની અંદર સી આર પાટીલ સાહેબે એનું સન્માન કર્યું છે, એને ખેસ પહેરાવ્યો છે અને એના દ્વારા આ પોસ્ટરો એ વિડીયામાં કહે છે કે હું બે દિવસ પછી પોસ્ટર લગાવવાનો છું અને એને આ બેનરો લગાવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સાબરકાંઠા અને બરોડાની જેમ આંતરિક જૂથવાદ અહીં પણ સામે આવ્યો છે અને આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોનો જે વિખવાદ છે વધુ ને વધુ સામે આવશે.
રાજુભાઈ એવું કહી રહ્યા છે કે લલિતભાઈ છે બહાર હારવાની જે ભાળ મેળવી ગયા છે એના કારણે આ પોસ્ટરો લગાવી રહ્યા છે.
હાર જીતનો નિર્ણય તો પ્રજાએ કરવાનો હોય છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો પાસે લલિત વસોયા સામે આક્ષેપ કરવા સિવાય બીજો કઈ કામ ધંધો નથી.
શું કહેશો લલિતભાઈ, ભાજપમાં આંતરિક જૂથવાદ છે તે કેવી રીતે ચરમસીમાએ છે? ધોરાજીમાં
બહુ બહુ સ્પષ્ટપણે કહું અને મીડિયા સામે દાવા સાથે કહું છું કે બની ગજેરા ભારતીય જનતા પાર્ટીમાં છે, એ એના વિડીયોમાં પણ બોલે છે અને વિડીયોમાં લલિત વસોયાને મત દેવાનું નથી કહેતો, પરંતુ એ એમ કહે છે કે આ લોકસભાની ટિકિટ સ્થાનિક માણસને આપી હોત, ભરતભાઈ બોઘરાને આપી હોત, રમેશભાઈ ધડુકને આપી હોત કે ભાઈ જયેશભાઈ રાદડિયાને આપી હોત તો અમે એને જીતાડત. એટલે ભાજપનો જ કાર્યકર બોલે છે અને છતાંય ભારતીય જનતા પાર્ટીના લોકો પાસે બીજો કોઈ મુદ્દો નથી, એટલા માટે મારી ઉપર આક્ષેપ.
લોકોએ જે લલિતભાઈ વસોયાની તરફેણમાં પોસ્ટર લગાડેલ છે તે પાયાવિહોણા છે અને ધોરાજી વિધાનસભા મત વિસ્તારમાં મનસુખભાઈ માંડવિયા સાહેબે પ્રવાસ પણ કરેલા છે અને આખી લોકસભામાં અવારનવાર ચૂંટણીલક્ષી પ્રવાસ કરે છે અને લોકોની વચ્ચે જ છે. અને જે કંઈ પોસ્ટર લાગેલા છે એ જે કંઈ ઉમેદવાર છે, લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે, તે ઉમેદવાર હાડ ભાડી ગયેલ છે અને હાડ ભાડી ગયેલના હિસાબે તેઓ દ્વારા પણ આ પોસ્ટરો લગાવવામાં આવેલ છે. જેથી હું કહું છું કે મનસુખભાઈ માંડવિયા જે હાલ પણ મિનિસ્ટર છે અને આવનારા દિવસોમાં લોકસભામાં ચૂંટણી થઈ ગયા પછી અને ચૂંટાયા પછી પણ તેઓ મિનિસ્ટર રહેવાના છે અને પોરબંદર લોકસભાના પ્રજાની વચ્ચે જ રહેવાના છે અને જે કંઈ પણ કામ હોય એ કામ થઈ શકશે. બીજું કે હાલ જે કંઈ સર લોકોએ જે નક્કી કરી લીધું છે કે આગળ પણ સરકાર ભાજપની જ આવવાની છે અને ભાજપ સાથે જ રહેવાના છે, જેથી કરીને લોકો દરેક લોકો ભાજપને વોટ કરવાના છે અને ભાજપના ઉમેદવારને ચૂંટી કાઢવાના છે. જે આ કૃત્ય કરેલ છે એ અસામાજિક કે જે કંઈ ઉમેદવાર દ્વારા કરેલ છે તે પાયા વિહોણું છે, એટલું જ હું કહેવા માગું છું.
તો rajkot લોકસભા